મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. શામળાજી પોલીસે પશુ આહારની આડમાં લઈ જવાતો 12.72 લાખ રૂપિયાની 3084 વિદેશી દારૂની બોટલો ઝડપી પાડી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શામળાજી નજીક અણસોલ ચેકપોસ્ટ પરથી પોલીસે 257 પેટી વિદેશી દારૂ ભરેલી ટ્રકને ઝડપી પાડી હતી. પોલીસે બાતમીના આધારે અણસોલ ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન અશોક લેલન્ડની ટ્રક ગાડી નંબર HR 62 A 1397ને ઊભી રખાવીને ચેક કરતા ટ્રકમાં પશુ આહારના કટ્ટાઓની આડમાં સંતાડેલો અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો તથા 3084 નંગ બોટલો ઝડપી પાડવામાં સફળતા મળી છે. શામળાજી પોલીસે વિદેશી દારૂની બોટલોના 12.72 લાખ રૂપિયાનો જથ્થો સાથે 20.74 લાખ રૂપિયા મુદ્દામાલ કબજે કરી ચાલક હરિયાણાના કરણસિંહ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે શામળાજી પોલીસે રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના કિમિયાને નાકામયાબ બનાવ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, શામળાજી.